નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ભરૂચ પાલિકા દ્વારા કંથારિયા ગામની સીમમાં ચાલતી ગેરકાયદેસર ડમ્પિંગ સાઇટમાં ફરી કચરો નાખવાની તૈયારી કરતા આજુબાજુના ગ્રામજનોએ વિરોધ નોંધાવી બંધ કરાવી. વિલાયતની જુબિલિયન્ટ કંપનીમાં કેટાલિસ્ટ પાવડર ચોરીમાં વાગરા પોલીસે વધુ સાત આરોપીને ઝડપી પાડ્યા. ભરૂચ એસઓજીમાં ફરજ બજાવતા કોન્સ્ટેબલ નિલેશ વસાવાની સંડોવણી બહાર આવતા પોલીસને બટ્ટો લાગ્યો. ધરપકડનો કુલ આંક ચૌદ પર પહોંચ્યો, જ્યારે એક આરોપી વોન્ટેડ. અંકલેશ્વરના કોસંબડી ગામની સેવન સ્ટાર રેસિડેન્સીમાં એક બંધ મકાનમાં છ પોઈન્ટ પચાસ લાખના માલમત્તાની ચોરી. મકાન માલિક મકાન બંધ કરી નોકરી ઉપર ગયા હતા. તસ્કરો રૂપિયા ચાર પોઈન્ટ પચાસ લાખના સોનાના ઘરેણા, રોકડા રૂપિયા બે લાખ મળી છ પોઈન્ટ પચાસ લાખની ચોરી કરી ફરાર થઈ ગયા. ભરૂચ પાલિકા દ્વારા કંથારિયા ગામની સીમમાં ચાલતી ગેરકાયદેસર ડમ્પિંગ સાઇટમાં ફરી કચરો નાખવાની તૈયારી કરતા આજુબાજુના ગ્રામજનોએ વિરોધ નોંધાવી બંધ કરાવી હતી. ભરૂચ પાલિકાની ડમ્પિંગ સાઇટનો કાયમી નિવેડો આવી રહ્યો નથી. સાયખામાં કાયમી સાઇટ ગોચમાં પડી હોય પોણા બે વર્ષ પહેલા મનુબર જવાના માર્ગમાં થામ ગામમાં હંગામી ડમ્પિંગ સાઇટ ઊભી કરાઈ હતી. પાલિકાએ ખેતર ભાડે લઈ શહેરમાંથી રોજ ડોર ટુ ડોર ઉઘરાવાતો કચરો ઠાલવવાનો શરૂ કર્યો હતો. ગાર્બેજના પહાડને તેમાંથી આવતી દુર્ગંધને લઈને થામ, કંથારિયા, દેરોલ, કરમાડ, વાલુ ગામ લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા. જે ડમ્પિંગ સાઇટને પગલે ત્રસ્ત બનેલા લોકોએ આ ડમ્પિંગ સાઇટ બંધ કરાવી હતી. જે બાદ આજરોજ નગરપાલિકાના અધિકારી, મામલતદાર અને પ્રાંત અધિકારી સહિતની ટીમ ડમ્પિંગ સાઇટ ખાતે પોલીસ બંદોબસ્ત સાથે પહોંચી ડમ્પિંગ સાઇટ શરૂ કરવાની હિલચાલ વચ્ચે સરપંચો, ગ્રામજનોએ સામાજિક આગેવાન અબ્દુલ કામઠીની આગેવાનીમાં વીજળીક વિરોધ નોંધાવ્યો હતો. પાંચ ગામોમાં ગંદકી, રોગચાળો, પ્રદૂષણ, પાકને થતી અસરની દહેશત વચ્ચે આ ગેરકાયદેસર ડમ્પિંગ સાઇટ કાયમી બંધ કરવા માંગ કરી હતી અને હવે પછી કોઈપણ કાર્યવાહી કરવામાં આવશે તો આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
જ્યારે અમે એમને લેખિતમાં ડોક્યુમેન્ટ બતાવ્યા કે મેડમ, આ અનલીગલી નખાય છે, એસડીએમ મેડમને, મામલતદારને અને સીઓને અને પોલીસને, જ્યારે મેં જોયું કે આ બિલકુલ અનલીગલી સદંતર ખોટી રીતે ચાલે, ત્યારે બે કલાકના ગામ લોકોની મહેનત અને સરપંચીઓ અને ગામના નવયુવાનો જોરદાર રજૂઆત કરતા અહીંયાથી સો જેટલી ગાડી નગરપાલિકાને આવેલી હતી એ અત્યારે અહીંયાથી પરત ગઈ અને અહીંયા કાયમી ધોરણે આ ડમ્પિંગ સાઇટ બંધ કરેલી છે. આ મુહિમમાં ખાસ કરીને ઇલેક્ટ્રોનિક મીડિયા, પ્રિન્ટ મીડિયા અને અમારા જે મિત્રોએ અમને સાથ સહકાર આપ્યો, કેમ કે આ લોકો તો સત્તાનો એમને એટલો નશો આવી ગયો હતો કે આ ગામ લોકોને દબાવવા માટે તાલુકા પોલીસ સ્ટેશનની ફોજ ઉતારી દીધી હતી. તો શું તમે પોલીસને બોલાવીને અમની ઉપર દમન કરવા માંગતા હતા? ખાસ તો જિલ્લા વહીવટીતંત્ર પાસે અમારો સવાલ છે કે શું ઠામ, કંઠારી અને મનુબરના ગામના લોકો તમે સત્તાના જોડે એમને પોલીસથી દબાવવા માંગો છો? જ્યારે તમે ગ્રીન ટ્રિબ્યુનલમાં જ્યારે માંડવા ભુજ દુબઈ જે સાઇટ છે એમાં રોજનો એક લાખ રૂપિયા નગરપાલિકા દંડ ભરે છે, સાયખામાં પોતાની માલિકીની જગ્યામાં નાખવું નથી, પરંતુ એના પણ આજે બધા લોકો ભેગા થઈને વિરોધ કરતા અહીંયા કાયમી માટે આજથી આ ડમ્પિંગ સાઇટ બંધ કરેલી છે. ફરી વખતે ઇલેક્ટ્રોનિક મીડિયા અને પ્રિન્ટ મીડિયાના તમામ મિત્રોનો હું દિલથી આભાર વ્યક્ત કરું કે જેમણે આ દુઃખી લોકોની પડખે આવી ને ન્યાય અપાવવામાં જો મદદ કરી હોય એ ભરૂચ જિલ્લાનું મીડિયા એમનો સેલ્યુટ કરું. અને ફરી વખત તમામનો આભાર ભાઈ. અને આજથી આ ડમ્પિંગ સાઇટ કાયમ માટે બંધ થાય. Thank you, thank you.
Bharuch નગરપાલિકામાં એક અઠવાડિયાથી ઘન કચરા નિકાલ માટેની સાઇટનો પ્રશ્ન ઉપસ્થિત થયેલ છે. નગરપાલિકા દ્વારા અગાઉ હંગામી ડમ્પિંગ સાઇટ કંથારિયા ગામે કરવામાં આવેલ હતી. અગાઉ આ જગ્યાએ પ્રાઇમરી કલેક્શન માટે આજુબાજુના ગ્રામ પંચાયતના સરપંચશ્રીઓ અને એમની સાથે ચર્ચા વિચારણા કરીને એમની મદદથી એ સાઇટ ચાલતી હતી. નગરપાલિકાની કાયમી ઘન કચરા નિકાલની સાઇટ સાયખા જીઆઈડીસીમાં ફળવાયેલ છે, પરંતુ ત્યાં લોકલ વિરોધ હોવાને કારણે હજી એ સાઇટ અમે ચાલુ કરી શક્યા નથી. અત્યારે અમે પૂરજોશમાં એ સાઇટ ચાલુ થાય એ માટે પ્રયત્ન કરી રહ્યા છીએ. સાથે સાથે કચરો ખુલ્લો ડમ્પ ન થાય અને એનું પ્રોસેસિંગ થાય એના માટે પણ અમે કાર્યવાહી હાથ ધરી રહ્યા છીએ. એ એ આ કાર્યવાહીમાં પંદરથી વીસ દિવસ, એક મહિના જેવો સમય જાય એવો છે. એટલે આજે અમે લોકોએ કંથારિયા ગામે સરપંચશ્રીઓને બધાને એકઠા કરી અને એક વિનંતી કરેલ હતી કે થોડો ટાઈમ આ સાઇટ ચાલવા દે, પરંતુ ત્યાં સ્થાનિક લોકોની રજૂઆતો અને સરપંચશ્રીઓ જોડે ચર્ચા વિચારણા થતાં તેઓએ અમને અપીલ કરી હતી કે હવે અહીં કોઈ પ્રકારનો કચરો ડમ્પ કરવામાં આવે તો ગામ લોકોની સંમતિ નથી. જે બાબતે અમે લોકોએ ચર્ચા વિચારણા કરી અને હાલ અમે બીજી વૈકલ્પિક વ્યવસ્થાના ભાગરૂપે અંકલેશ્વર જીઆઈડીસી ખાતે પ્લાન્ટ છે, એનામાં એના એ પ્લાન્ટ જોડે ચર્ચા વિચારણા કરી અને વૈકલ્પિક વ્યવસ્થા કરી રહ્યા છીએ.
વાગરાની વિલાયત જીઆઈડીસીમાં આવેલી એક કંપનીમાં થયેલ કેટાલિસ્ટ પાવડર ચોરી કેસમાં દહેજ પોલીસ અને વાગરા પોલીસને મોટી સફળતા હાથ લાગી હતી. વાગરા પોલીસે વધુ સાત આરોપીઓ સહિત તેર લાખથી વધુનો મુદ્દામાલ કબજે લઈ વધુ કાર્યવાહી હાથ ધરી હતી. જો કે આ કેસમાં ભરૂચ એસઓજીમાં ફરજ બજાવતા કોન્સ્ટેબલની ધરપકડ થતા ચકચાર મચી જવા પામી છે.
વિલાયત જીઆઈડીસીમાં આવેલ જુબિલન્ટ કંપનીમાં દોઢ માસ અગાઉ આડત્રીસ લાખથી વધુની કિંમતનો ચાળીસ કિલો કેટાલિસ્ટ પાવડરની ચોરી થવા પામી હતી, જેમાં દહેજ પોલીસે સાત આરોપીને ઝડપી પાડી વાગરા પોલીસને સોંપી દીધા હતા. આ અંગે વાગરા પોલીસે ગતિવિધિ તેજ કરતા ચોવીસ કલાકમાં અન્ય સાત આરોપીઓને ઝડપી પાડી તેમની પાસેથી તેર લાખથી વધુની કિંમતનો કેટાલિસ્ટ પાવડર કબજે લઈને વધુ કાર્યવાહી હાથ ધરી હતી. વાગરા પોલીસે વધુ પૂછપરછ કરતા આરોપી સતીશ વસાવાએ જણાવેલ કે તે પોતે અને સમીર રાઠોડ, વિશાલ વસાવા અને નહીં પકડાયેલ આરોપી વિજય વસાવાએ ભેગા મળીને વિલાયતની જુબિલન્ટ કંપનીમાંથી ચોરી કરેલ હતી. ચોરેલ કેટાલિસ્ટ પાવડર અલગ અલગ માણસોને વેચાણ કરવા માટે આપેલ હતો, જેમાં સતીશ વસાવા પાસેથી કિશન વસાવા અને વિક્રમ ઉર્ફે આશિષ પરમારે પાવડર વેચાણ કરવા લીધો હતો.
આ પાવડર તેઓ વિજય ચૌહાણને વેચાણ માટે આપવા જતા હતા. તે દરમિયાન તેના કહેવાથી ભરૂચ એસઓજીમાં ફરજ બજાવતા કોન્સ્ટેબલ નિલેશ વસાવાએ તેઓની ગાડી ઊભી રખાવી બળજબરીથી મુદ્દામાલ લઈ લીધો હતો. આ મુદ્દામાલ વિજય ચૌહાણને આપી દીધેલ, તેણે અતુલકુમાર પટેલને વેચાણ કરવા આપ્યો હતો. વાગરા પોલીસે કેટાલિસ્ટ પાવડર કબજે કરી તેમજ ચોરી કરેલ આરોપીઓ તથા પકડાયેલા બીજા રિસીવરોને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી, જ્યારે એક આરોપીને ઝડપી પાડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા હતા. દહેજ પોલીસે પકડેલ સાત આરોપીઓને સબજેલમાં ધકેલાયા હતા, જ્યારે વાગરા પોલીસે પકડેલ સાત આરોપીઓને વાગરા કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ માંગવાની તજવીજ હાથ ધરી હતી.
માહિતીના આધારે એસઓજીના પોલીસ કોન્સ્ટેબલ નિલેશ નરસિંહભાઈ વસાવા, જેઓએ આ એની ગાડી છે જે આ માલ આપવા જતા હતા, એમની ગાડી મુલન ચોકડી પાસે ઊભી રખાવેલી હતી અને એની અંદરથી બળજબરીથી મુદ્દામાલ લઈ લીધેલો હતો, જેથી તેઓની પણ આ ગુનાના કામે અટક કરવામાં આવેલ છે. અને આ જે મુદ્દામાલ છે, જે કોન્સ્ટેબલ નિલેશ રાસંગભાઈ વસાવાએ જેમને એમને બાતમી આપી હતી, જે વિજય રામસત્રસિંહ ચૌહાણ નાઓને આપેલો હતો મુદ્દામાલ, અને જે મુદ્દામાલ તેઓએ અતુલ રમેશભાઈ પટેલને આપેલો હતો, જે આ મુદ્દામાલ અતુલ રમેશભાઈ પટેલ પાસેથી આ કેટાલિસ્ટ પાવડર કબજે કરવામાં આવેલ છે. આમ આ ગુનાના કામે કુલ તેર કિલોને નવસો ગ્રામ કેટાલિસ્ટ પાવડર, જેની કિંમત થશે તેર લાખ અડતાલીસ હજાર ત્રણસો અને અન્ય મુદ્દામાલ મળી અઢાર લાખ ત્રેપન હજાર ત્રણસોનો મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે. આ ગુનાના કામે કુલ ત્રણ ચોરી કરનાર ઇસમો તથા અગિયાર જે રિસીવરો ગુનાનો મુદ્દામાલ રાખેલો હતો તેઓની ધરપકડ કરવામાં આવેલ છે અને બાકીના જે વોન્ટેડ આરોપી છે તેમની ધરપકડ કરવામાં આવનાર છે અને જે બાકી મુદ્દામાલ છે તે પણ રિકવર કરવામાં આવશે. આમ દહેજ પોલીસ અને વાગરા પોલીસે આ ગુનાને ડિટેક્ટ કરીને પ્રશંસનીય કામગીરી કરવામાં આવેલ છે.
અંકલેશ્વર તાલુકાના કોસંબડી ગામની સેવન સ્ટાર રેસિડેન્સીમાં તસ્કરોએ એક બંધ મકાનને નિશાન બનાવી સોનાના ઘરેણા અને રોકડા બે લાખ મળી કુલ રૂપિયા છ લાખ પચાસ હજારની માલમત્તાની ચોરી કરી ફરાર થઈ જતા જીઆઈડીસી પોલીસે તપાસ હાથ ધરી છે. પોલીસ સૂત્રે માહિતી અનુસાર મૂળ બિહાર અને હાલ અંકલેશ્વરના કોસંબડી ગામની સેવન સ્ટાર રેસિડેન્સીમાં રહેતા મોહમ્મદ મુન્ના અબ્દુલ રઉલ અંસારી ગતરોજ રાત્રે સાડા નવ કલાકે પોતાના મકાનને તાળું મારી નોકરી પર ગયા હતા. તે દરમિયાન તસ્કરોએ બંધ મકાનને નિશાન બનાવ્યું હતું અને મુખ્ય દરવાજાનો નકુચો તોડી મકાનમાં પ્રવેશ કર્યો હતો. તિજોરી તોડી લોકરમાં મૂકેલા સોનાના ઘરેણા અને રોકડા બે લાખની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. મોહમ્મદ મુન્ના અબ્દુલ રઉલ અંસારી સવારે નોકરી ઉપરથી ઘરે પરત ફરતા તેમને ચોરી થઈ હોવાનું માલુમ પડતા તેઓ જીઆઈડીસી પોલીસને જાણ કરતા પોલીસ કાફલો દોડી આવી તપાસ હાથ ધરી ચાર લાખ પચાસ હજારના સોનાના દાગીના અને રોકડા રૂપિયા બે લાખ મળી કુલ રૂપિયા છ લાખ પચાસ હજારના માલમત્તાની ચોરીની ફરિયાદ નોંધી તસ્કરોનું પગેરું મેળવવા ડોગ સ્ક્વોડ અને એફએસએલની મદદ લીધી હતી.
મારું નામ તરન્નુમ અંસારી છે. સેવન સ્ટાર રેસિડેન્સી કોસંબડીમાં આવેલું છે સોસાયટી. એમાં મારા પપ્પા એકલા રહેતા હતા. મારા પપ્પા નાઇટ શિફ્ટ ડ્યુટી ગયા છે ગઈકાલે રાત્રે, ને ગઈકાલે રાત્રે જ મારા ત્યાં ચોરી થયા છે. આશરે સોનું આઠ દસ તોલાનું હતું, બે લાખ કેશ હતા. હા, પૂછપરછ કરીને ગઈ, ફોટા વોટા બધું પાડીને ગયા છે.
બસ અમારે પોલીસથી એટલું જ છે કે અમારું વસ્તુ ગયું છે તે અમને મેં થોડુંક આ મહેનત કરીને આ વસ્તુ પર મને અમને રિકવર કરી આપે.
ભરૂચ યોગી ડિવાઇન સોસાયટી હરિપ્રબોધન જૂથ વતી કલેક્ટરને આવેદનપત્ર પાઠવી પ્રેમ સ્વામીના જૂથ દ્વારા ચાલી રહેલ મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો વિરોધ નોંધવામાં આવ્યો હતો.
ભરૂચ યોગી ડિવાઇન સોસાયટી હરિપ્રબોધન જૂથ વતી કલેક્ટરને પાઠવેલ આવેદનપત્રમાં જણાવ્યા અનુસાર છેલ્લા ચાર પાંચ દિવસથી આત્મીય સંસ્કારધામ ભરૂચના મુખ્ય મંદિરના દ્વાર બંધ કરવામાં આવ્યા છે. તારીખ એક ઓગસ્ટ ગુરુવારના રોજ યોગી ડિવાઇન સોસાયટી ભરૂચ મંદિર ટ્રસ્ટ દ્વારા આત્મીય સંસ્કારધામ ખાતે મૂર્તિ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ રાખેલ છે, જેમાં પ્રેમ સ્વામીની મૂર્તિ પધરાવવા જઈ રહ્યા છે. આ મૂર્તિ પ્રતિષ્ઠાના કાર્યક્રમમાં પ્રબોધ સ્વામીના જૂથના હરિભક્તોનો વિરોધ છે. હરિપ્રસાદ સ્વામીજીના સ્વધામ ગમન બાદ આધ્યાત્મિક વારસદારની મૂર્તિ સંસ્થાના પ્રમુખ મનસ્વી રીતે પધરાવે તો એ ગેરબંધારણીય છે. યોગી ડિવાઇન સોસાયટી હરિધામ સોખડાના તમામ ટ્રસ્ટના હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટમાં કેસ ચાલે છે. તેમાં પ્રમુખ તરીકે વર્ણવેલ પ્રેમ સ્વામીનો પણ ચેરિટીમાં વિવાદિત પ્રમુખનો કેસ છે, જેનો ઉકેલ હજુ આવેલ નથી. આથી યોગી ડિવાઇન સોસાયટી પ્રેમ સ્વામી જૂથ દ્વારા આ પ્રકારની હરિભક્તોની આસ્થાને ઠેસ પહોંચાડનારી પ્રવૃત્તિનો ધર્મના હિત માટે હરિપ્રબોધમ જૂથ દ્વારા સખત વિરોધ નોંધાવવામાં આવ્યો હતો.
હરિધામ સોખડાના તમામ ટ્રસ્ટોનો પ્રશ્ન જ્યાં સુધી કોર્ટમાં છે ત્યાં સુધી વિવાદિત પ્રમુખ દ્વારા આ ટ્રસ્ટોની કોઈપણ મિલકતમાં મૂર્તિ પધરાવવી, નવી જમીન લેવી, જમીન વેચવી તથા ટ્રસ્ટના નાણાંનો ઉપયોગ એક હથ્થું કરવો એ યોગ્ય નથી. સરકારશ્રીનું આ બાબતે ધ્યાન દોરીએ છીએ. આત્મીય યુનિવર્સિટી રાજકોટના સેક્રેટરી કામ કરતા ત્યાગવલ્લભ સ્વામી પર તેત્રીસ કરોડના કબંધનો કેસ ચાલુ છે, જેનું નિરાકરણ ના આવે ત્યાં સુધી તમામ ટ્રસ્ટમાંથી રાજીનામું મૂકે એવી યોગી ડિવાઇન સોસાયટીના હરિપ્રબોધમ જૂથના તમામ હરિભક્તોની અપીલ છે. યોગી ડિવાઇન સોસાયટી પ્રેમ સ્વામી જૂથ દ્વારા આ પ્રકારની હરિભક્તોની આસ્થાને ઠેસ પહોંચાડનારી પ્રવૃત્તિનો ધર્મના હિત માટે અમો હરિપ્રબોધમ જૂથ દ્વારા સખત વિરોધ નોંધાવીએ છીએ. આ યોગી ડિવાઇન સોસાયટી ભરૂચ ટ્રસ્ટમાં ટ્રસ્ટીઓ દ્વારા જે ગેરરીતિ થયેલ છે તેની અરજી પણ ચેરિટી કમિશનર સુરત ઝોનમાં કરેલ છે, જેનો હજુ નિકાલ આવ્યો નથી. અમો યોગી ડિવાઇન સોસાયટી હરિપ્રબોધમ જૂથ હરિભક્તો આ ટ્રસ્ટના બેનિફિશિયરી છે, તો આ બાબતે ઘટતું કરવા માટે મહાનુભાવોને વિનંતી. અમોશ્રી કલેક્ટરશ્રી, મામલતદારશ્રી, Yogi Divine Society Bharuch, charity commissioner Bharuch, ધારાસભ્યશ્રી ભરૂચ, સાંસદશ્રી ભરૂચ, આરએસએસ પ્રમુખ ભરૂચ, વીએચપી પ્રમુખ ભરૂચ તથા સમન્વય સમિતિ હિન્દુ ધર્મને પણ આ અરજી આપવા માટે જઈ રહ્યા છીએ.
અંકલેશ્વર કોર્ટ દ્વારા શ્રીરામ ફાઇનાન્સમાંથી વાહન લોન લીધા બાદ બાકી હપ્તા ન ભરનાર બે આરોપીઓને સજાનો હુકમ કરાયો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર આરોપી મહેબૂબ અલી ગુલામુદ્દીન સૈયદ દ્વારા શ્રીરામ ફાઇનાન્સમાંથી ઇનોવા કાર માટે લોન લીધી હતી, પરંતુ તેના હપ્તા સમયસર ભર્યા ન હતા અને તેમણે ફાઇનાન્સ કંપનીને રૂપિયા સાત લાખનો ચેક બાકી હપ્તા પેટે આપ્યો હતો.
જે ચેક પણ રિટર્ન થયો હતો. જે અંગે ફાઇનાન્સ કંપની દ્વારા અંકલેશ્વરના એડિશનલ સિનિયર સિવિલ જજ એન્ડ એડિશનલ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ ગૌતમ દરજીની કોર્ટમાં આરોપી વિરુદ્ધ ચેક રિટર્નની ફરિયાદ કરવામાં આવી હતી અને ફાઇનાન્સ કંપનીના એડવોકેટ પીસી રાજપૂત દ્વારા ધારદાર દલીલો કરવામાં આવી હતી. તેમની દલીલોને કોર્ટે ગ્રાહ્ય રાખી આરોપીને સજા ફટકારી હતી, જેમાં આરોપી મહેબૂબ અલી ગુલામુદ્દીન સૈયદને એક વર્ષની સજા અને ત્રીસ દિવસના રૂપિયા સાત લાખ ચૂકવવાનો કોર્ટે હુકમ કર્યો હતો અને જો સમય મર્યાદામાં રૂપિયા નહીં ચૂકવે તો વધુ છ માસની સજાનો હુકમ કોર્ટે કર્યો હતો. જ્યારે બીજી શ્રી રામ ફાઇનાન્સ કંપનીની ફરિયાદમાં આરોપી સરબતસિંહ કુલદીપસિંહ સૈનીએ શ્રી રામ ફાઇનાન્સમાંથી ટ્રક લેવા માટે લોન લીધી હતી, પરંતુ લોનના હપ્તા સમયસર ચૂકવ્યા ન હતા. તેથી ફાઇનાન્સ કંપની દ્વારા સરબતસિંઘે બાકી લોનના હપ્તા પેટે આપેલા ચાર લાખ પંચ્યાસી હજારનો ચેક બેંકમાં જમા કર્યો હતો. જો કે આ ચેક રિટર્ન થતાં આ અંગે કોર્ટમાં ફરિયાદ દાખલ કરવામાં આવી હતી, જેમાં અંકલેશ્વરના એડિશનલ સિનિયર સિવિલ જજ એન્ડ એડિશનલ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ ગૌતમ દરજીની કોર્ટમાં એડવોકેટ પીસી રાજપૂતે આરોપી વિરુદ્ધ દલીલો કરી હતી, જેને કોર્ટે મંજૂર રાખી આરોપી સરબતસિંહ કુલદીપસિંહ સૈનીને છ માસની સાદી કેદની સજા તેમજ ત્રીસ દિવસમાં રૂપિયા ચૂકવવાનો હુકમ કર્યો હતો. અંકલેશ્વરમાં જમાદાર ટ્રાવેલ્સની બસ ચાલકે બસમાં ચડેલા બે મુસાફરો પર કરેલા હુમલામાં કોર્ટે એક વર્ષની સખત કેદની સજા અને દંડ ફટકાર્યો હતો. બનાવની વિગતો અનુસાર ગત ઓગણત્રીસ માર્ચ બે હજાર એકવીસના રોજ બપોરે ત્રણ વાગ્યે મનીષ વિરેન્દ્ર ગીરી અને તેના મિત્ર વિકાસસિંહ સેંગર વાલિયા જવા માટે બસ ઊભા રાખતા તે દરમિયાન જમાદાર ટ્રાન્સપોર્ટની બસ ત્યાંથી પસાર થઈ રહી હતી. તેને હાથ બતાવતા તે ઊભી રહી હતી. તે બસમાં બંને મિત્રો ચડતા બસ ચાલક દશરથસિંહ ઉર્ફે ભીમા બહાદુરસિંહ સિંધાએ કહ્યું હતું કે ઇમરજન્સી કામ છે. જે સાંભળી બસ ચાલક દશરથસિંહ સિંધાએ બસ કંપનીની છે, તમે ઉતરી જાઓ કહી અભદ્ર ગાળો બોલવાનું શરૂ કર્યું હતું. જે ગાળો બોલવાની ના પાડતા જ દશરથસિંહ સિંધા ઉશ્કેરાઈ ગયા હતા અને ત્યાં રહેલ ફાયર સેફ્ટીની બોટલ મનીષ વિરેન્દ્ર ગીરીના માથામાં મારી દીધી હતી, તો વિકાસસિંહ સેંગર પર બોટલ મારતા આંખની બાજુમાં ઈજા સાથે બસમાંથી નીચે પડી ગયો હતો અને બંનેને ગંભીર ઈજા સાથે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. બનાવ સંદર્ભે મનીષ વિરેન્દ્ર ગીરી દ્વારા પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. જે કેસ અંકલેશ્વરના નામદાર બીજા additional chief judicial magistrate G S Darji સાહેબની કોર્ટમાં ચાલી ગયો હતો, જ્યાં કેસ સરકારી વકીલ શિલ્પાબેન પટેલ દ્વારા વિવિધ પુરાવા તેમજ ધારદાર દલીલો રજૂ કરાઈ હતી. બસમાંથી નીચે પડેલ વિકાસસિંહ સેંગર માથામાં ગંભીર ઈજાને પગલે બ્રેન હેમરેજ થયા હતા, સૂંઘવાની શક્તિ પણ ગુમાવી બેઠા હતા, જે અંગે પણ જરૂરી દલીલ કરાઈ હતી. જે તમામ દલીલને ગ્રાહ્ય રાખી નામદાર બીજા additional chief judicial magistrate G S દરજીએ એક વર્ષની સખત કેદની સજા અને બે હજાર રૂપિયાનો દંડ ફટકાર્યો હતો. તેમજ અન્ય ઇપીકો કલમમાં વધુ છ માસની દંડ અને દંડ ન ભરે તો વધુ એક માસની સજાનો હુકમ ફટકાર્યો હતો. સજા કરતા પહેલા કોર્ટ દ્વારા પ્રિવેન્શન ઓફિસરનો રિપોર્ટ પણ કોર્ટે મંગાવ્યો હતો, જે અંગે પણ સરકારી વકીલ શિલ્પાબેન પટેલે દલીલ કરી તેમજ ઈજા અંગેની દલીલ કરી હતી અને નજીવી બાબતે આક્રમક વલણ દાખવ્યું હતું, જેથી સમાજમાં દાખલો બેસે તે માટે કરવા માટે દલીલ કરીને આ દલીલને ધ્યાનમાં રાખી પ્રિવેન્શનની અરજીને ગ્રાહ્ય ન રાખી સજાનો હુકમ કરવામાં આવ્યો હતો.
અંકલેશ્વર શહેરના માર્ગો ઉપર રખડતા પશુઓના કારણે વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે. જાહેર માર્ગો ઉપર અડીંગો જમાવીને બેઠેલા પશુઓના કારણે ટ્રાફિકની સમસ્યાની સાથે અકસ્માતની ભીતિ સેવાઈ રહી છે, ત્યારે નગરપાલિકા વહેલી તકે ઢોર પકડ અભિયાન હાથ ધરે તેવી માંગ ઉઠી છે.
અંકલેશ્વરમાં એક તરફ બિસ્માર રસ્તા અને રખડતા ઢોરોના ત્રાસના કારણે લોકો ત્રાહિમામ પોકારી રહ્યા છે, ત્યારે આજે પણ રસ્તા પર રખડતા ઢોર જોવા મળે છે. હાલ સ્થિતિ એવી છે કે જાહેર માર્ગો પર ઢોર બેઠેલા જોવા મળે છે, જેના કારણે ટ્રાફિક જામની સમસ્યા સર્જાય છે. તેમજ રસ્તા પરથી પસાર થતા હોય ત્યારે અચાનક ઢોર આવી જાય ત્યારે વાહન ચાલક મુશ્કેલીમાં મુકાઈ જાય છે. રખડતો ઢોર ટ્રાફિક જામ કરે છે. મહત્વનું છે કે જાહેર માર્ગો પર અડીંગો જમાવીને બેઠેલા રખડતા ઢોરના કારણે વાહન ચાલકોને મુશ્કેલી વેઠવી પડે છે, સાથે અકસ્માતની ભીતિ પણ સેવાઈ રહી છે. અકસ્માતના સ્ટેશન રોડ, શાક માર્કેટ સહિતના કેટલાક જાહેર માર્ગો ઉપર રખડતા ઢોર જોવા મળે છે, ત્યારે નગરપાલિકા વહેલી તકે ઢોર પકડ અભિયાન શરૂ કરે તેવી લાગણી પ્રવર્તી છે.
અંકલેશ્વર રાજપીપળા રોડ ઉપર સોનમ સોસાયટીમાં પાર્ક કરેલ વિંગર ગાડીમાં શોર્ટ સર્કિટના કારણે આગ ફાટી નીકળી હતી. બે ફાયર બ્રિગેડ દોડી આવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. આ ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી.
અંકલેશ્વરની રાજપીપળા ચોકડીથી સારંગપુર રોડ ઉપર આવેલ સોનમ સોસાયટીમાં વિંગર વાન ગાડી પાર્ક કરી હતી, જેમાં અચાનક શોર્ટ સર્કિટ થતાં આગ ભભૂકી ઉઠી હતી. ગાડીમાં આગ જોતા આસપાસના દુકાનદારો અને રહીશોએ પાણીનો છંટકાવ કર્યો હતો. જોકે આગ ગાડીમાં વધુ ફેલાતા સ્થાનિકોએ ડીપીએમસી અને નગરપાલિકા ફાયર સ્ટેશનમાં જાણ કરતા બે ફાયર બ્રિગેડો ફાઇટરો સાથે દોડી આવ્યા હતા અને આગ ઉપર કાબુ મેળવ્યો હતો. ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી. જો કે વિંગર વાન ગાડી આગમાં બળીને ખાખ થઈ જતા ગાડી માલિકને મોટું નુકસાન થયું હતું.
માંગરોળ તાલુકામાં ધોરણ એક અને બેમાં અભ્યાસ કરાવતા શિક્ષકોની નવી શિક્ષણ નીતિ અંતર્ગત તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું.
સુરત જિલ્લાના માંગરોળ તાલુકામાં ધોરણ એક અને બેમાં અભ્યાસ કરાવતા શિક્ષકો માટે નવી શિક્ષણ નીતિ અને એનસીએફ એસસીએફ આધારિત તૈયાર કરવામાં આવેલા નવા અધ્યયન સંપુટ તથા અન્ય શૈક્ષણિક સામગ્રી અંગે શિક્ષકો વાકેફ થાય અને તેનો ઉપયોગ શાળામાં બાળકોના શિક્ષણ માટે કરી શકે તે માટેની તાલીમનું આયોજન બીઆરસી ભવન માંગરોળ અને મોસાલી પ્રાથમિક શાળામાં તારીખ એકત્રીસ સાત બે હજાર ચોવીસથી તારીખ બે આઠ બે હજાર ચોવીસના દિન ત્રણ માટે તાલીમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં કુલ બાર માસ્ટર ટ્રેનર દ્વારા તાલુકાના કુલ એકસો ચોપન શિક્ષકોને અધ્યયન નિષ્પત્તિ, જાદુઈ પિટારા કાર્યપ્રણાલી, અધ્યયન સંપુટ, પ્રગતિ રજિસ્ટર, સપ્તરંગી શનિવાર, રમે તેની રમત વગેરે મુદ્દા પર તાલીમ આપવામાં આવી રહેલ છે. આ તાલીમનું વર્ગ સંચાલન પ્રજ્ઞેશી સોલંકી, બીઆરપી નિપુણ તથા બીઆરસી કોઓર્ડિનેટર હીરાભાઈ ભરવાડ દ્વારા કરવામાં આવી રહેલ છે.
આજ રોજ માંગરોળ તાલુકામાં ધોરણ એક અને બેમાં અભ્યાસ કરાવતા શિક્ષકોને નવી શિક્ષણ નીતિ અને એનસીએફ એસસીએફ આધારે તૈયાર કરવામાં આવેલા નવા અધ્યયન સંપુટ તથા અન્ય શૈક્ષણિક સામગ્રી અંગેની તાલીમનું આયોજન બીઆરસી ભવન માંગરોળ ખાતે તથા મોસાલી પ્રાથમિક શાળામાં કરવામાં આવેલ છે.
આ તાલીમમાં કુલ માંગરોળ તાલુકાના ધોરણ એક અને બેમાં અભ્યાસ કરાવતા શિક્ષકો એકસો ચોપન શિક્ષકોએ ભાગ લીધેલ છે અને બાર તજજ્ઞો દ્વારા આ તાલીમ આપવામાં આવી રહેલ છે. આ તાલીમમાં વિવિધ જે નવો અભ્યાસક્રમ, નવી શિક્ષણ નીતિને આધારે જે નવો અભ્યાસક્રમ આવેલ છે તેની તાલીમનું આયોજન કરવામાં આવેલ છે. આ ત્રણ દિવસની તાલીમ છે. તારીખ એકત્રીસ સાત ચોવીસથી બે આઠ ચોવીસ સુધી આ ત્રણ દિવસની તાલીમ આપવામાં આવનાર છે. તેમાં ચોપન શિક્ષકોએ ભાગ લીધેલ છે. એમાં અધ્યયન નિષ્પત્તિ, જાદુઈ પિટારા, કાર્યપ્રણાલી, અધ્યયન સંપુટ, પ્રગતિ રજિસ્ટર, સપ્તરંગી શનિવાર અને રમે તેની રમત જેવી વિવિધ પ્રવૃત્તિઓ દ્વારા આ તાલીમ આપવામાં આવનાર છે. અને આ તાલીમ આવનાર ભવિષ્યમાં જે આ વર્ષમાં જે બાળકો ધોરણ એક અને બેમાં અભ્યાસ કરે છે એ શિક્ષકો દ્વારા આ શિક્ષકો સારી રીતે શૈક્ષણિક કાર્ય કરાવે એ માટેની આ તાલીમનું આયોજન કરવામાં આવેલ છે.
જંબુસર નગરપાલિકા ક્લાર્કનો વયનિવૃત્તિ વિદાય સમારંભ યોજાયો હતો.
જંબુસર નગરપાલિકામાં ક્લાર્ક તરીકે ફરજ બજાવતા અબ્દુલ અઝીઝ ગુલામ રસુલ મલેક જેઓ એકત્રીસ સાત બે હજાર ચોવીસના રોજ વયનિવૃત્ત થતા હોય તેઓનો વયનિવૃત્તિ વિદાય સમારંભ નગરપાલિકા ખાતે દબાણ અને લાઇબ્રેરી ચેરમેન શૈલેષભાઈ પટેલના અધ્યક્ષસ્થાને યોજાયો હતો, જેમાં સદસ્ય વિશાલભાઈ પટેલ, શાકિરભાઈ મલેક, સલીમ પટેલ, કાદરબેગ મિર્ઝા, અગ્રણી વિરેનભાઈ શાહ સૌ ઉપસ્થિત રહ્યા હતા. અબ્દુલ અઝીઝ ગુલામ રસુલ મલેક જેઓ એક એક ઓગણીસો છન્નુના રોજ ક્લાર્ક તરીકે નિમણૂક પામ્યા હતા અને બે હજાર બેથી વેરા શાખામાં ક્લાર્ક તરીકે ફરજ બજાવતા હતા. તેઓની અઠ્યાવીસ વર્ષની નોકરી નિષ્ઠાપૂર્વક બજાવી તેઓ પોતે ધીર, ગંભીર, નિખાલસ, સરળ અને શાંત સ્વભાવના અધિકારીઓ તેમજ કર્મચારીઓ સાથે પાલિકામાં ફરજ બજાવી આજે તેમનો વયનિવૃત્તિ વિદાય સમારંભ હોય ઉપસ્થિતોએ તેઓનું આગામી જીવન ધાર્મિકતા, પરિવારજનો સાથે નિરોગી, સુખમય વિતાવે તેવી શુભેચ્છાઓ વ્યક્ત કરી હતી. તેમજ કર્મચારીઓ દ્વારા શાલ ઓઢાડી સ્મૃતિચિહ્ન અર્પણ કરી સન્માનિત કરાયા હતા. આ પ્રસંગે નગરપાલિકા પ્રમુખ અમીષાબેન શાહની નાદુરસ્ત તબિયતને કારણે આવી શકાય તેમ ન હોય તેઓનો શુભેચ્છા સંદેશ તથા નગરપાલિકા સીઓનો શુભેચ્છા સંદેશ લખધીરભાઈ જાંબુએ વાંચીને સંભળાવ્યો હતો. વયનિવૃત્તિ સમારંભમાં પાણી પુરવઠા એમ કે મકવાણા, મહેકમ ક્લાર્ક પ્રજ્ઞેશભાઈ ઠક્કર, વિનુભાઈ રાઠવા, મુકેશભાઈ ચૌહાણ, હિતેશભાઈ પટેલ, બાબુભાઈ સોલંકી સહિત કર્મચારીગણ ઉપસ્થિત રહ્યા હતા.
નાંદોદ તાલુકાના ફુલવાડી ગામે આવેલ શારદા મંદિર કન્યા છાત્રાલયમાં લાખો રૂપિયાની નવી સાયકલો કાટ ખાઈ રહી છે. મળતી માહિતી મુજબ નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકાના કેવડિયા રાજપીપળા રોડથી ચાર કિલોમીટર અંદર આવેલ ફુલવાડી ગામની શારદા મંદિર કન્યા છાત્રાલયના મેદાનમાં કેટલાક સમયથી ગરીબ કલ્યાણ મેળા અંતર્ગત ગરીબ છાત્રાઓને અપાતી લાખો રૂપિયાની નવી સાયકલો વરસાદમાં કાટ ખાઈ રહી છે. ગુજરાત સરકાર દ્વારા આપેલી સાયકલો વરસાદ પાણીમાં પલળી રહી છે. છાત્રાલયના સંચાલક અને એમના ઉપરી અધિકારી સાયકલોની જવાબદારી લેવા તૈયાર નથી. રાજપીપળા ખાતે આવેલ આદિજાતિ વિકાસ વિભાગના સંચાલન વલવીને સાયકલો વિશે ફોન પર વાત કરતા વલવીએ કહ્યું હતું કે હજુ સુધી સાયકલ એજન્સી દ્વારા અમને સાયકલ વિતરણ કરવાની પરવાનગી આપવામાં આવી નથી, જેથી સાયકલ વિતરણ કરી શકતા નથી, જેથી કરીને સાયકલો બહાર પડી છે અને આવી હાલત આખા ગુજરાતમાં છે. તેવો જવાબ આદિજાતિ વિકાસ વિભાગના અધિકારી વલવીએ ફોન પર આપ્યો હતો. શું ગુજરાત સરકાર દ્વારા અપાતી સહાયના લાખો રૂપિયાની સાયકલો ભંગાર હાલતમાં પડી રહેશે એવો લોકચર્ચાનો વિષય બન્યો છે. અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
ભરૂચ પાલિકા દ્વારા કંથારિયા ગામની સીમમાં ચાલતી ગેરકાયદેસર ડમ્પિંગ સાઇટમાં ફરી કચરો નાખવાની તૈયારી કરતા આજુબાજુના ગ્રામજનોએ વિરોધ નોંધાવી બંધ કરાવી. વિલાયતની જુબિલિયન્ટ કંપનીમાં કેટાલિસ્ટ પાવડર ચોરીમાં વાગરા પોલીસે વધુ સાત આરોપીને ઝડપી પાડ્યા. ભરૂચ એસઓજીમાં ફરજ બજાવતા કોન્સ્ટેબલ નિલેશ વસાવાની સંડોવણી બહાર આવતા પોલીસને બટ્ટો લાગ્યો. ધરપકડનો કુલ આંક ચૌદ પર પહોંચ્યો, જ્યારે એક આરોપી વોન્ટેડ. અંકલેશ્વરના કોસંબડી ગામની સેવન સ્ટાર રેસિડેન્સીમાં એક બંધ મકાનમાં છ પોઈન્ટ પચાસ લાખના માલમત્તાની ચોરી. મકાન માલિક મકાન બંધ કરી નોકરી ઉપર ગયા હતા. તસ્કરો રૂપિયા ચાર પોઈન્ટ પચાસ લાખના સોનાના ઘરેણા, રોકડા રૂપિયા બે લાખ મળી છ પોઈન્ટ પચાસ લાખની ચોરી કરી ફરાર થઈ ગયા. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.